અને ખાસ તેઓ દ્વારા જરૂરિયાતમંદ દીકરીઓ કે જેમના માતા પિતા ના હોય કે પછી જેઓની આર્થિક પરિસ્થિતિ સારી ના હોય તેવી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજ રોજ મહેંદી રસમનું ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે યશવી ફાઉન્ડેશન દ્વારા એકાવન દીકરીઓના સુખી લગ્ન જીવનની શુભેચ્છા પાઠવવામાં આવી હતી આજે શું આયોજન છે મારું નામ ગાયત્રી વિશાલ ચાંપાનેર્યા છે યશવી ફાઉન્ડેશન દ્વારા તમને માંગુ છું આજે અમે મહેંદી રસમ રાખ્યું છે એકાવન છોકરીઓનું મહેંદી રસમ છે જે ભવ્ય રીતે તમને અહીંયા દેખાઈ રહ્યું છે છોકરીઓની કેટલી ખુશી છે જે લોકો એટલા ઇમોશનલ બી થઈ ગયા છે કે આજે અમને અમારા ઘરે કદાચ નહીં મળ્યું હોય એટલું અમને આજે યશવી ફાઉન્ડેશન આપી રહેલી છે આપણું બસ એક જ ઉદ્દેશુ છે કે ભગવાને દેન આપી છે લક્ષ્મી માતા કહીએ છીએ તો એ લક્ષ્મી માતાને ખરેખર અમે યશ્વી ફાઉન્ડેશન માં જે છે એને અમે ખરેખર લક્ષ્મી માતા સ્વીકારીએ છીએ કે છોકરી એટલે લક્ષ્મી માતા એમાં છોકરીઓ સુરતના આજુબાજુના ગામડાઓથી સુરતની તો છે જ પણ સાથે આજુબાજુના ગામડાઓની છે વલસાડ ભરૂચ માંડવી વ્યારા બધી જગ્યા પરથી અમે છોકરીઓને લીધી છે આપણે ચાર મેના લગ્ન રાખ્યા છે આજે આપણે પહેલી મેના એ લોકોનું મહેંદી રસમ રાખ્યું છે અને સાથે સાથે અમે છોકરીઓને જોડા વિતરણ બી કર્યું છે તે લગ્નનું પાનેતર કહીએ આપણે એ પાનેતર બી અમે એટલી ભવ્ય રીતથી એ લોકોને અમે જણાવ આપ્યું છે અને કરિયાવરમાં અમે છોકરીઓને દરેકે દરેક વસ્તુ આપવા માટે કરી છે ફ્રીઝ ટીવી કબાટ વાસણ કુસણ કે છોકરીઓને નવું ગ્રહસ્થ ચાલુ કરે છે તો એને કોઈ વસ્તુની જરૂર ના પડે એનું દરેકે દરેક ઝીણામાં ઝીણું ધ્યાન રાખ્યું છે અમે